ખેતી એટલે પ્રાકૃતિકના આધારિત જે પ્રાકૃતિક ખેતી છે, આપણે કે આજે નવી ખેતી આ નથી, જે આપણા જે ગંઢિયા આપણા બાપ દાદા કરતા ને એ ખેતી આપણે કરવી પડશે.
છેટો જઈને વાત કર.
હાલની આપણે જે ખેતી કરવા એમાં ખેતીમાં આપણું પોષણ નથી થતું, ખેતીમાં નુકસાન થાય. સાચું ખોટું?
હા, સાચું.
હા, જો કદાચ આપણે જો હાલની સરકાર સારી છે અને બેંક આપણે જો લોન લાવ્યા હોય ને કેસીસી, તો એ ભરવા માટે જો પૈસાનો ખાલી વ્યાજથી આપણે આવર્તન કરી આપે છે ને, પણ એ ટાઈમે વ્યાજના પૈસા આપણે બીજા જોડે લેવા જવું પડે છે,
કાકાને બાટલું બધું
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
જવું પડે છે ને. કેમ કે અત્યારે ખેતીમાં નથી બચત થતી.
બચત નહીં થાય.
કેમ આડેધડ ખાતર દવાઓ નાખી નાખી અને જે પૈસાનો ખર્ચ તો થાય જ છે, પણ ધરતી માતા બંજર બનતી જાય છે, ધરતી માતા દુઃખી થાય છે.
હમ તો શું થયું? હું તને ફોન કરું એક જ મિનિટ.
ગાય માતાને આપણે કોઈ સંભાળતું નથી. ગાય માતા છે, આપણે તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાત છે એની અંદર. એટલે આપણે જે જૂની પદ્ધતિથી આપણે ખેતી કરવી પડશે. ખેતીમાં અનેક ઘણા ખર્ચા વધી ગયા.
પાંચ અગિયાર, પાંચ અગિયાર કે એવું કરેલું છે.
આપણે જે ડીયુપી કદાચ જો પેરણીમાં પહેર્યું હોય અને ચોમાસાના દિવસ હોય અને વાવેતર એમ જ જો વધી જાય ને, અને તમે ઘેર લાઈન મૂકજો, એ ડીયુપી કેવું થઈ જશે?
હવે પાંચ બાર.
ઓગળી જાય.
પથ્થર જેવું.
પથ્થર
પથ્થર જેવો.
હા, પથ્થર બની જાય.
જેવું ભાઈ,
માથે ટ્રેક્ટર હાંકશો તો પણ એ ભાગે નહીં.
નહીં ભાગે.
તો ધરતી માતામાં શું થતું હશે?
સાચી વાત.
આ જમીન બંજર બને. વરસાદ ચોમાસું આવે, વરસાદ વરસે, એ પાણી પણ જમીનમાં ના ઉતરે, પાણી આખું વહી જાય. એનું કારણ
એ ખાતર હતું.
કે આપણા ખાતર અને સારવાળી જમીન આખી બની ગઈ.
બની.
હમ હમ
તો હવે જે આપણે જે પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાય આધારિત ખેતી કરવી પડશે. આમાં જ કોઈ આપણે પ્રાકૃતિક ખેતી કરો છો?
ના, નહીં કરતા.
ના, કોઈ નહીં કરતા.
દેશી ગાય રાખો
દેશી.
ગાય રાખે પણ
તો પ્રાકૃતિક ખેતી કરવી હશે તો પહેલું આપણે દેશી ગાય રાખવી પડશે.
દેશી ગાય હે.
હમ હમ
તો એના ગોબરથી, એના જરણથી, ગોબરને જરણ થકી આપણે ખેતી કરવાની હોય છે. ગાઉ માતાના ઓતડામાં સોળે પ્રકારના પોષક તત્વ ભરપૂર પ્રમાણમાં છે.
હમ હમ
આવતો હશે પેલા.
એના ગાય માતાના જરણમાં iron, copper, zinc, sulphur, nitrogen, phosphorus, આવા બધા જ પ્રકારના પોષક તત્વો એની અંદર છે.
હેંગ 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 મળી આવે.
દેશી ગાયના ગોબરમાં સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા એક ગ્રામ ગોબરમાં ત્રણસો થી પાંચસો કરોડ સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા છે.
આપણા ગવર્નર આચાર્ય દેવવ્રતજી ઘણી વખત કહેતા હોય, સુભાષ પાલેકરજી પણ કહેતા હોય,
હા, સુભાષ પાર્લે.
તો આ સુભાષ પાલેકરની પદ્ધતિથી આપણે જે ખેતી કરીએ ને તો ખેતીનો ખર્ચ ઘટે. એ તો કે જીરા બજેટમાં ખેતી, જીરા બજેટમાં આપણે ન કહી શકાય, પણ ન જેવા ખર્ચમાં
ઉત્પાદન વધે. હમ.
અને જીરો બજેટમાં તમે પદ્ધતિ પૂરી સમજો તો જીરા બજેટમાં ખેતી કરી શકો. તો એની અંદર જે આપણે સામે એક બેરલ પણ પડ્યું છે, એવી રીતે આપણે એક બેરલ રાખવાનું બસો લીટરનું,
હમ.
એ એકસો સિત્તેર લીટર એની અંદર પાણી નાખવાનું, આઠથી દસ કિલો ગોબર દેશી ગાયનું અને આઠથી દસ લીટર ગૌઝરણ નાખવાનું અંદર.
મટી જવું. હમ.
વડ નીચેની માટી, વડ જો ના હોય તો જેઢા પાળિયાને ક્યાં કેમિકલ ના ગયેલું હોય,
જૂન પડતર જગ્યા.
પડતર જગ્યા.
પડતર જગ્યા એટલે એક વડ નીચેની કોઈક સારા ઝાડ નીચેની માટી લઈ અને આપણે થોડી પેલી એની પાછી કરી દેવાની, પછી એનામાં લઈ અને કેટલી પાંચસો ગ્રામ જેટલી.
મળે.
હમ.
અને કોઈ પણ કઠોળનો લોટ, ચણા હોય, મગ હોય, અડદ હોય, ચોળા હોય, કોઈ પણ કઠોળનો લોટ એમાં દોઢથી બે કિલો
બે કિલો.
બે કિલો.
એ બધું નાખી અને ઘડિયાળને કોટે સ્વચ્છ સવારે એને હલાવવાનું. આ શું થયું? જીવામૃત.
એટલે ગોળ નહીં નાખવાનો.
અને દોઢથી બે કિલો ગોળ, દેશી ગોળ,
ગોળ ગોળ નાખ. બે કિલો.
કેમિકલ
કેમિકલ વગરનો,
નહીં,
કેમિકલ યુક્ત
ઓછા ભાવનો હોય તે.
આ ઢોરો ખાય બહુ કેમિકલ.
ઢોરો ખાય ચાલે.
હવે એનો તમે કેલ્શિયમ મારો તો ખર્ચમાં તમે વિચાર કરો તો યુરિયા ખાતર શું પ્રમાણે આપણે આવે છે કરતું
બસો સિત્તેર.
બસો સિત્તેર.
બસો સિત્તેર રૂપિયા, પણ બસો સિત્તેરમાં નહીં, પચીસો રૂપિયા પૂરા છે.
હમ. પચીસો.
હમ.
એમ પચીસો છે, સબસિડી આવે.
યુરિયા ખાતરના પચીસો રૂપિયા પૂરા છે, સરકાર સબસિડી આપે.
સરકાર સબ સબસિડી સબસિડી આપે.
અને સરકારનો સંકેત છે આપણે ચેતન થઈ જાજો, ગમે તારે આ સબસિડી જે ખાતર ઉપર આપે ને એ સરકાર સબસિડી આપશે, પણ કેવી રીતે આપશે?
બંધ થવા.
આપણા ખાતામાં આલશે.
ખાતા માલ.
આ ખાતર ઉપર આલે ને તમે લીધા પછી એ ટાઈમે આપણે જોડે પૈસા નહીં હોય તો હવેથી પાછા વળી જાઓ. આપણે પ્રકૃતિના નિયમ મુજબ આપણે ખેતી કરવાની, ગાય આધારિત, તો એમાં કોઈ ખર્ચો થતો નથી.
વળી જાઓ ઘણી વાર.
આપણા નજીકમાં જ છે, આપણે નોદોતરાના વતનીને આપ સૌ ઓળખો જ છો મને ભાઈ.
હા, ઓળખો.
એક વખત આવો અને જુઓ, પછી કોઈ ફોજાજી પણ થોડા ઘણી કરતા કરતા હશે. અમારા દાંતીવાડા તાલુકામાં સાહેબ કમસે કમ પચાસ સાઠ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે અને સો ટકા, અને ઘણા ભાઈએ પણ ચાલુ કરી દીધું છે.
થઈ ગયો.
બે ત્રણ જણા છે મુખોડી.
એમાં ખેતીમાં પાણી પણ ઓછું જોઈએ પ્રાકૃતિક ખેતી કરતા હશો તો.
તો એની બચત આપણે વિચારીએ, થોડી થોડી બચત વિચારીએ તો કયો પહોંચે? આપણું સ્વાસ્થ્ય સુધરે, આપણી ધરતી માતા બચે, આપણો ખર્ચ ઘટે. પહેલાં આપણે પચાસ સાઠ વર્ષ પહેલાં કયું એરિયા ડીયુપી હતું?
કોઈ નહીં.
કોઈ હતું? તો આજે ચાલીસ પચાસ વર્ષ પહેલાં કોઈ એવી બીમારી હતી કે ડાયાબિટીસ ને કેન્સર ને હાર્ટ એટેક ને? હાલ તમે જુઓ કે આખા દવાખાના ઉભરી જાય, દિવસે દિવસે નવા કેટલે હોસ્પિટલો બને છે.
હલો.
બીમારી નથી, ઉત્પાદન વધારે હતો.
હા,
ડીએપી ઓગણીસો ઓગણસિત્તેરમાં આવ્યું ને? ડીએપી ડીએપી ઓગણીસો ઓગણસિત્તેરમાં આવ્યું.
ઓગણીસો ઓગણસિત્તેરમાં આવ્યો, પણ એ ડીયુપી ને એરિયાની, હા, આપણો ખેતી પ્રધાન દેશ ભારત દેશ કહેવાતો.
કોણ રવિ બોલે? હું મિટિંગમાં બેઠો હતો.
અને જ્યારે અનાજની જરૂર પડી બીજા રાજ્યોમાં, બીજા દેશોમાં, જ્યારે આપણે પહેલાં ખબર હોય તો પેલા ટીંડ આવતા,
એ હા. હમ.
એ તો હમણાં આયા.
ટીંડનું ટોળું ટોળું આવતા અને એ ટીંડ આપણા વાવેતર સિઝન ઉપર આવતા, બાજરી હોય, ઘઉં હોય, એ લીલું ભાળે ત્યાં પડતા.
બટાકા બટાકા
અને
કઠોળ કઠોળ
ખાઈ જતા.
બટાકા, એક પેલા બટાકાનું આપણે થોડું ઉત્પાદન વાવેતર ઓછું થતું,
બટાકા નતા, કઠોળ ખાઈ જતા.
કઠોળ બધું ખાઈ જતા.
કઠોળ ખાઈ જતા.
એટલે બધા જ બધું ખાતા.
હમ.
એટલે એ શું કરતા, એટલે એ ટાઈમે આપણા અનાજ અનાજના ભૂકા કાઢી નાખ્યા, એટલે અનાજની એ ટાઈમે આપણે ખપતી. જ્યારે એ વૈજ્ઞાનિકો અને જે સંશોધને જે શોધ કરી કે કચ્છ બાજુથી કે ટીંડ આવે છે, એ ટાઈમે પછી આપણે બાવળિયા નખાયા હતા. એ જે તે સરકાર એ ટાઈમની હતી ને, એ બાવળિયા એના માટે કે બાવળિયા ઉપર લીલું જોઈને કે ટીંડ માથે પડે અને એ બાવળિયામાં ઘણા ખરા પતી જાય ને એટલે આવતા સુધી આપણે પણ કંટ્રોલ કરી શકો.
કરી શકાય.
એ ટાઈમે જે એરિયા ડીએપી બનાવ્યો, જ્યારે એમાં ભલામણ કેટલી હતી આપણે હેક્ટરે તેર કિલો. હવે આપણા આપણા મનને વિચારો, આપણા આત્માને પૂછો, આપણે એક વીઘાને એક એકરે કેટલા કટ્ટા નાખા છો?
કઠોળ નાખે.
કેટલાય નાખે. એક
ઘણા તો બે બે ત્રણ ત્રણ કટ્ટા નાખો
જાય એટલા.
હા, ચાર
છો,
હા, પેન્ડિંગ જાય
ચાર ઠોકાઈ જાય.
ચાર ચાર કટ્ટા નાખો છો,
એટલા.
એક હેક્ટર તો પાંચ કટા ઉપર ફરી વળે.
તો હેક્ટર એટલે અઢી એકરે એક હેક્ટર થાય.
એ કરે બે કટાનો ઠોકાઈ જાય મારે.
આડે ધૂમ. હવે જેટલું એરિયા ડીપી આપણા ખેતરમાં આપણે
ખુલ્લો કરે,
હે
વધાર્યું છે
આખો નાળા ખોલે
હા.
અને ખાતર આપણે વધારે નાખો એમ ઉત્પાદન ઘટે છે. વાત સાચી ખોટી?
ખરી કરી.
હવે ખેતી પોસાય જેવી નથી.
હલો.
જે આપણા ખેડૂતના સાચા મિત્રો જે અળસિયા હતા એ જમીનમાં અન અવસ્થાની અંદર બેઠેલા છે, પંદર સત્તર ફૂટ ઊંડા, અને જે આપણા સૂક્ષ્મજીવ બેક્ટેરિયા છે ખેડૂતને સપોર્ટ કરતા, એ પણ આપણે મારી નાખ્યા.
હા. હે, બેઠા બસમાં? હે.
એ હવે સજીવન કરવા માટે કરીને આપણા જીવામૃત ચાલવું પડશે.
હલો.
કેમ કે આપણા બધા પશુપાલન સાથે સંકળાયેલા છે અને જો આપણે સવાર ચોમાસું આવે ને ઘણાના ઢોર આપણે સરવા છોડો ને, કોઈ બગડો કે કોઈ ખેતર પડ્યું હોય એમાં, જ્યારે તમે સવારમાં છોડજો, જો દેશી ગાય હેડતી પોદલો કરે,
હમ હમ
હાચું ને, ભેંસ આપણે એક જ જગ્યા પર ઊભી રહીને પોદલો કરતી હોય.
સાચી વાત છે. હવે હેડ જાય ફૂટબોલ નાખી.
એમાં બધા જ આપણે ગાયના, ભેંસના, બળદના, ઊંટના, ગધેડાનો બધાનો એનો ગોબર લેબોરેટરીમાં ટેસ્ટ કરતા સારામાં સારા કંતસ હોય અને જે રોગ પ્રતિકારક શક્તિ હોય તો એ ગાયના ગોબર.
હા, દેશી ગાય.
આપણે એટલે દેશી ગાયને આધારે ખેતી કરવાની આપણે જે વાત કરીએ તો એ સાણ તમે સવારમાં જોજો, એની અંદર ને તમે પેલો સોણ જે ઓટાવાળો જે આપણે ગાયનો હોય છે અને એ તમે પોદલો પાસો કરશો ને તો એની અંદર છિંદરીઓ પડેલી હશે વોલ.
હમ
એ કેને પાડી? અળસિયા. એની સુગંધથી બહાર આવે.
હા, પછી હવે હિયારી હવે.
હા, તો આપણા જીવામૃત જશે તો આપણા સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા છે એનો વધારો થાય. અને જે આપણા ખેડૂતના મિત્રો જે અળસિયા છે એ ચોવીસ કલાકની અંદર સાત વખત બહાર આવે અને સાતે વખત અંદર જાય, એટલે ચૌદ સિંધરી ચોવીસ કલાકમાં એ કરે. અને અળસિયું જ્યારે આવે ત્યારે એક માર્ગે ના આવે, એ સીધું આવે અને એ નીપતું થકડ એનો હોલને આવે અને બીજી બીજી જગ્યાથી બીજો હોલ પાડે, જ્યાં આવે ત્યાંથી પાછું ના જાય.
બેન આવે એનું નામ શું છે તમારું? કોલોની આવે કે
એટલે ચૌદ સિંધરીઓ ચોવીસ કલાકમાં
કોલોની કે વાસડા આવે?
સુસલોમ
કરતું હોય.
હમણાં ફોન આવ્યો તો એ ફોન આવ્યો તો કોલ ઉપર હમણાં વાત કરી ને.
પછી આપણે જે ખનિજમાં ખાતર છે એ પણ લઈને આપણે છોડને આલે,
સુસલોમો.
શું નામ પૂછી લો.
હવા ઉદાસ કરે, જમીનની હવા પણ અવારનવાર થાય. એટલે આપણા સૂક્ષ્મજીવિત જે બેક્ટેરિયા આપણે સજીવન કરવા હશે તો આપણા જે પ્રાકૃતિક ખેતીના પોચ એમથી આપણે ખેતી કરવી પડશે. અને પોચ એમથી ખેતી કરો એમાં ઉત્પાદનનો ક્યારેય ઘટાડો ના આવે. અમુક સિઝનમાં ઉત્પાદન અમુક વધે, બાજરી, ઘઉં, શાકભાજી અમુક વધારો આવતો હોય તો એના પોચ એમ એટલે કે જે આપણે જે બીજામૃત ભાઈ જીવામૃતની વાતથી એવી જ પ્રકારે આપણે બીજામૃત બનાવવાનું હોય છે, ઘન જીવામૃત, આચ્છાદનને વાપસા.
હમ.
હલો, બોલો બોલો.
આપણે જે ખાતર નાખવાની પદ્ધતિ છે ને,
હાલો હાલો.
આખી એ જૂની પદ્ધતિ આપણે ભૂલી ગયા. જે ગંઢિયા કરતા એ પેલા ઉખડો કરતા એટલે ખાડો કરતા,
હાલ આવ્યા હતા કે હજુ?
હમ.
હવે કોઈ ખાડો નહીં કરતા આપણે.
હા હા.
બરોબર, હેડો હું
અને સીધો જ ઉખડો કર્યો અને એ વંજારા આયા, ખેતરમાં નખાયો,
હલો. હા.
નખાય.
ચકડી ફેરવી ને વાત પૂરી.
એ પદ્ધતિમાં બદલાવો. જે ઉખેડા કાયદેસરમાં કરવા તો જે હમણાં આપણે ડીકમ્પોઝની જે વાત કરતા હતા એને પણ આપણે જો અંદર આપી અને ખાતર બની શકાય, બનાવી શકાય, અથવા જીવામૃત જે આપણે ઉખડો પડ્યો હોય એનો સટ્ટો માર દો, બેથી અઢી ફૂટનો, એને ઉખડાનો સટ્ટો કરી દેવાનો કે હવે આપણે નાખવાનું એના પહેલાં ચાલીસ પિસ્તાળીસ દિવસ પહેલાં.
બનાવી છે.
પછી આપણે એક પાઇપ લેવાની, પાઇપથી એને હોલ પાડી દેવાના ખાડા
ઉકરડામાં
ઉખેડામાં જે લેયર બનાવ્યો ને એક સટ્ટો, એના સટ્ટામાં આપણે પાઇપ વડે હોલ પાડી નાખવાના. પછી આ જે જીવામૃત બનાવેલું હોય એ હોલની અંદર નાખી દેવાનું, પૂરી દેવાનું, અથવા ફરી એના ઉપર પાણી છોટવાનું.
નાખી દેવાનું.
પછી એ ખાતર તમે ચાલીસ પિસ્તાળીસ દાડે જોજો આખું માતર જેવું બની જાય.
માત્ર જવું.
બરબરી આપણે જે ચાપત્તી આવે ને એ પ્રકારનું બનશે. એ ખાતર આપણે પેલું ચાર ટોળી નાખો, આ એક ટોલી ચાર ટોલી બરાબર અતરું કોમ કરે.
એક ટોલે બરાબર
માલ લઈએ ને
પછી નેદમણ, તમે જો ઘન જીવામૃત બનાવેલો હશે તો નેદમણ કંટ્રોલ થશે એની અંદર.
બીડી લાય ઘટે જાય.
શું કે અંદર તો જે આપણે જે જે કચરો હોય કે ઘાસ, ભાઈ બધો ઘાસચારો લાવીને આપણે પશુને ખવડાવ્યો અને એનો બીજ તો પાછું ઉખેડામાં જ જવાનો,
હા, ઉકેડામાં જાય.
ઉગી જાય, ઉગી જાય.
એ ફરી ઉગવાનો. અથવા આપણા ખેતરમાં જે નેદમણ હોય તો ત્રીસથી પોત્રીસ દિવસમાં પૂરું કરી દેવાનું. એને જે ફૂલ અવસ્થાની અંદર હોય એ ટાઈમે આપણે ગાડી નાખવાનું, તો આપણે નેદમણ આપણે કંટ્રોલ થઈ શકશે. તો એ પ્રકારે આપણે જે ઘન જીવામૃત થયું એ પાયાનું ખાતર થયું. પછી બીજા અમૃત આપણે બીજને માવજત આપવા માટે બટાકામાં આપણે કઈ દવા નાખવાનું મિક્સ કરવા માટે? મને તો દવાનું નામે નહીં આવડતું ભાઈ.
કઈ નિંદામણમાં ટાટા મેટ્રિક
આપવામાં
જે નેદમણ સિવાય આપણે માવજત કરવા માટે બીજને
લાઇટ લાવવા, લાઇટ લાવવા માટે.
મોંધુરી
મોન મોનસુરી
મોનસુરી, મોનસુરી છે. પછી આપણે મગફળીમાં અલગ અલગ પ્રકારની આપણે દવા જે ભાઈ પટ આપો,
બોરિક એસિડ પાવડર નાખે,
એ વાસડા આવ્યા છે, તમે
આ કોઈ જરૂર કોઈ નહીં.
શું?
લોકેશન અલગ કરજો એટલે આવી જાય.
એની અંદર આપણે બીજા અમૃત વાપરવાનું.
એ લોકેશન નહીં પકડાતો, મને કાલે ફોન ઉપર કરજો.
બીજા અમૃત તો બીજા અમૃત વાપરવા માટે આપણે સો કિલો બીજ હોય અથવા પણ નાના મોટું બીજ હોય તો આપણા આપણા રીતે થોડું એને એડજસ્ટમેન્ટ કરવાનું. તો સો કિલો બીજમાં આપણે પાંચ કિલો ગાય માતાનું સોણ લેવાનું અને પાંચ લીટર જણ લેવાનું, વીસ લીટર પાણીમાં નાખી અને એક મુઠ્ઠી વડ નીચેની માટી અથવા પચાસ ગ્રામ ચૂનો
માટી
ચૂનો ચૂનો નાખવાથી કેલ્શિયમ એનું પૂરું કરે.
હમ.
આ બધું મિક્સ કરી અને સોયડે મૂકી રાખવાનું, સોજ સવાર હલાવવાનું. ચોવીસ કલાક પછી એને સોણી દેવાનું અને આપણા બીજને એને પટ આપી દેવાનો. તો જો કદાચ નેનું બીજ હોય કે ભાઈ આપણે ચોળા બાજરી, તો એક આપણે કપડામાં લઈ અને ડબોળી નાખવાનું, અંદર પડ્યું રાખવાનું, તો ભલે બે કલાક પડ્યું રહેતું, એને બહાર ગાડીને સોયડે મૂકી દેવાનું અને પછી આપણે બે ત્રણ કલાક પછી એને વાવી દેવાનું. મગફળીમાં થોડું ધીરેથી આપણે એને પટ આપવાનું, કેમ કે મગફળીને કોતરા નાજુક આવે, ઉખડે એને.
સોતરા ઉગડે તો સોતરા ઉગડે
એટલે આ પ્રકારે આપણે એક આ બીજામૃત થયું.
ખેતી કરવા.
તો આચ્છાદન, આચ્છાદન જે આપણે જે કોઈ પણ ઝાડનો પંતા હોય, ઘઉંનું ગુચ્છું હોય, રાયડાનો પણ ગુચ્છું કોઈ પણ હોય, તો જે આપણે જે વાવેતર કર્યું હોય ને બે કણની વચ્ચે જગ્યા પડી હોય એમાં આપણે ઢોકી દેવાની જગ્યા. એમાં આપણા સૂક્ષ્મજીવ બેક્ટેરિયા એ અંધારામાં તો કામ કરે જ છે, પણ એના ઉપર છોડો થશે આચ્છાદનથી, એ દિવસમાં કામ કરશે અને છોડને અને એના કચરામાંથી પણ એની ખાતર પણ બનાવશે. આ પ્રકારે આપણે એક આચ્છાદન થયું. વાપસા, કોઈ છોડને પાણીની જરૂર નહીં, ભેજની જરૂર છે.
હમ.
ને આપણે તો આડધડ પાણી, દવા ને ખાતર નોખી નોખીને બધું આખી જમીન બગાડે છે, તો એ પાણી ખાલી ભેજની જરૂર છે. તો આ પ્રકારે પણ આપણે જે પોચ એમથી ખેતી કરીએ, પ્રાકૃતિક ખેતી, તો સો ટકા ખેતીનો ખર્ચ ઘટશે, જમીન માતા સુધરશે, બીમારીમાંથી આપણે મુક્તિ મળશે અને આપણો ખર્ચ ઘટશે.
હમ.
આ જે રાસાયણિક દવાથી ખેતી કરી કરીને તો આટલી બીમારી, પંજાબમાં આખી કેન્સર ટ્રેન ચાલે છે,
હમ.
ભટિંડાથી કેન્સર ટ્રેન ભરાઈ અને બિકાનેર હોસ્પિટલમાં આવે તો એ પૂરું નહીં પડતું. એના કરતો આપણું ગુજરાત આગળ પહોંચી ગયું. ગુજરાતમાં બનાસકાંઠા, કેમ કે આપણે આખો બટાકાનો આખો બેલ્ટ છે
હા મામા,
અને પહેલે તો આપણે જોયું છે બધું, બટાકામાં ધોળી ફટ જમી કરી નાખતા.
મીટિંગમાં હતા
પેલા
હમ
કલાક ભરી.
પેલા કરતા તો
આજે લોકો નહીં સમજતા, એ તો આડે ઘડ નાખે છે,
હરીક
બોલો બોલો.
આજે
નોખે છે
આડે
કરે જ છે ને.
અરે
ધડ
આજે પેલા ધોળી ફળ કરતા, હવે અંદર પહેરીને કરે છે.
આ ઘણો પહેરે હાલ
એટલે એમાં ઘણો ઓછી તો થઈ જ ગયું છે.
હાલે
ઓછો તો ગયો હે.
પેલા એમાં હતું કે સુપર વધારે નોખતા હતા, એની જગ્યાએ સુપરની જગ્યાએ
હોય ને.
પછી આપણે હવે ગણો કે ચલો કે ભાઈ આ ખાતરની સમસ્યા તો આખી મટી ગઈ, જો ગાય આધારિત ખેતી કરીએ તો કે
આ કેમિકલ યુક્ત જ વાપરે છે બધા.
એટલે એકડે કેટલો હાલવો પડે એમાં આ
હવે હા, એક એકરમાં બસો લીટર.
બસો લીટર દેણો.
હા, પણ આપણા બનાસકાંઠામાં જેટલું વધારે જાય એટલું સારું.
એટલે કેટલી ટેપ દેણો પડે સિઝનમાં? હવે હિયાળું બટાકા
સિઝનમાં હું તો એમ કહું કે પાણી એક પોણ ગાળી ગાળીને આપો.
દે દે જ કરો.
હા, અને એક જીવામૃત મત આપો. એની અંદર ઘરે આપણે સાસ હોય, જણ હોય, એ જવા દો, એમાં તો કોઈને પૈસા નહીં આપવા.
ઓય ના, એ પૈસા એ મહેનત કરવી
સાસ પડી હોય તો એની અંદર લોખંડ નાખો, તોબુ નાખો, તોબાવાની સા બનાવો, તો પણ એ એનાથી ફાયદો થાય.
કે પણ કરતા નહીં હોય તો
સારા બેક્ટેરિયા આવે સાસમાં,
તો એ સાસમાં સારા બેક્ટેરિયા આવે, વાત સાચી છે. ફૂગનાશક, સુસિયા જીવાત, જીવાતને કંટ્રોલ કરે.
કંટ્રોલ કરે,
જે નુકસાન કરતી જીવાત છે એ આ જીવાત બંને ખાઈ જાય.
ખાઈ જાય.
પછી આપણે કોઈ ઈયળો છે, કોઈ રોગ જીવાત છે, તો એના માટે આપણે અરક બનાવવાનો હોય. બ્રહ્માસ્ત્ર, નીમાસ્ત્ર, દસપણની અરક, અગ્નિસ્ત્ર, આ બધા એક અરક બનાવવાનો હોય છે વનસ્પતિમાંથી. તો બ્રહ્માસ્ત્ર આપણે બનાવવું હોય તો આપણે દાખલા રૂપે કે જણ લેવાનું વીસ લીટર ગાયનું, આકડાના પંતા લેવાના, કડવો નીબડો લેવાનો, ધતુરાના પાન લેવાના, સીતાફળીના પાન લેવાના. આ પ્રકારે અલગ અલગ પંતા લઈને એની ચટણી કરી દેવાની, ઝીણી વાટી દેવાની. ઝીણી વાટી અને જે ગાયનું ઝરણ હોય એ બુગણામાં નાખીને ધીરે તાપે આપણે એક ઉભરો આવવા દેવાનો અને ઉભરો આવ્યા પછી એને મૂકી દેવાનું અને
ઠંડુ.
ઠંડુ થવા
ચોવીસ કલાક ઠંડુ થવા દઈ અને સોણ લઈ લેવાનું. આપણે એને છ થી આઠ મહિના સુધી એને વાપરી શકાય. તો એમાં આપણે જીવાત કંટ્રોલ થઈ શકે છે. અરે એ નથી કરવું તો એક શાકભાજી બધા કરતા હોય એનો એક ગ્રુપ બનાવો, ગ્રીન કમાન્ડર વાળો. હાવ ફરી પહેલાં તો એકદમ ફરી હાલતો સરપંચ, પણ ખેડૂતને સસ્તું સારું લાગતું નથી,
સસ્તું સારું લાગે.
નહીં લાગતો સસ્તો સારો.
એટલે એ ત્યાંથી લાવે દસ પણની અરક. દસ પણની અરક કહેવાનું પણ લાગ આવે તો પચાસ સાઠ વનસ્પતિઓની અંદર, અને એ લાઈન મૂકી દે કે ભાઈ એમાં શું હશે તે આપણે સોટવું કે એનું રિઝલ્ટ એટલે જીવાત કંટ્રોલ થાય અને છોડને ખોરાક મળે, છોડ પણ તંદુરસ્ત થાય. તો એ આપણે હવે ભાઈ પંપના પાંચ રૂપિયા પ્રમાણે એટલે પાંચ લીટર આપણે લાવો તો એમાં હવે અઢીસો રૂપિયા લેવા માંડ્યા છે. કેમ? અને એ તમે જો રેગ્યુલર કે ભાઈ આપણે અઠવાડિયામાં એક વાર છંટકાવ કરવાનો, એનો વીડિયો અથવા ફોટા એ ગ્રુપની અંદર મૂકવાના, અને તમે એ પ્રકારની દવા તમે છંટકાવ કરશો તો તમને પૈસા પાછા આપશે. પણ આવા સેવા ભાવિક માણસો પણ છે, પણ આપણે સસ્તું સારું લાગતું નથી અને સારામાં સારી બેસ્ટ વસ્તુ છે.
હમ
એમાં ગમે ત્યારે આપણે આવવું પડશે. તમે જે આપણે જે પ્રાકૃતિક ખેતી કરતા હશો, ઝેરમુક્ત ખેતી કરતા હશો, આપણે તમે તમારા માલનો ક્યારે તમે મોલ કર્યો?
નહીં
માર્કેટમાં વેચવા ગયા ક્યારે એમ કીધું કે મારી મગફળીના મારે ચૌદસો રૂપિયા લેવા છે
નહીં
કે બાજરીના મારે છસો રૂપિયા લેવા, એવું કોઈ દાડો?
ના.
એની મરજી પડશે વેપારીની, એ જ ભાવ આપણને આપે. કેમ કે આપણે ઝેરવાળું પકવા છે, આપણે સારું પકવતા નથી. અરે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે. મોદી સાહેબ તો ઘણી વખત કહેતા કે ભાઈ ખેડૂતની આવક આપણે ડબલ કરવી, પણ આવક ડબલ થઈ, પણ સાહેબનો કોન્સેપ્ટ આપણે ના સમજ્યા.
આપણે રસ્તા ઉપર આવો તો ડબલ વે, આપણે રસ્તા પર નહીં આવે.
હા, સરકારે ભારત દેશમાં દસ હજાર એપીએ આપ્યા કે ભાઈ એપીઆ થરું ખેડૂતનો માલ લો, ખેડૂતને નિર્ભર કરો.
હમ
પચીસ પચીસ ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપે, નથી કોઈ ઉછીના હાલતા, નથી વ્યાજથી હાલતા, એમને એમ આપે. આપણે એપીએમ કેટલે છે આમાંથી માણસો?
કોઈ નહીં.
હમ
એપીએ શું એ કોઈ જાણો?
ના,
એફપીઓ અમારું છે દાંતીવાડા તાલુકામાં ચાલે જ છે.
દોતીવાડામાં ચાલે.
દાંતીવાડામાં અમે જ એફપીઓ ચલાવીએ.
એપીઆના સૌ ભાગી બનો.
હમ
અમારે જે એપીઓ અમે ડીએલડીપી લાખણી અમારે બનાવેલો હતો
હમ એક જ મિનિટ,
તમે દાંતીવાડામાં અમારું ગ્રુપ એફપીઓ નથી.
ના,
એક જ મિનિટ.
અમારું દાંતીવાડા ચાલે ભાગોળ મંગલદીપ રોડ.
જે જો એપિયા આપણા જે પ્રાકૃતિક એપિયા છે એ બનાસકાંઠામાં આપણે કેટલા પોચ આપેલા, બાકી રાસાયણિક એપિયા છે.
હલો.
અને તમે પ્રાકૃતિક ખેતી કરતા હો, તમારા જોડે સર્ટિફિકેશન હોય, એ માલ આપણા એપિયામાં આપી શકશો આપણા ભાવથી, કોઈ વેપારીના ભાવથી નહીં.
હમ
મારી મગફળી હું ત્રણ ચાર વર્ષથી આપું છું. આ વર્ષે મારે મગફળી નથી, ઓછી હતી, કહેવાનો મતલબ તો સોળસો રૂપિયા હું આપતો. મેં ગઈ સાલની અંદર ઘઉં જે મેં વાવેતર કર્યું હતો અને ઊભા નેગલમાં આવ્યા અને ઘઉં બારસો રૂપિયે મણ બુકિંગ થઈ ગયા. જેને દસ દસ બોરી માગી છે ને એને કેટલી બે બે બોરી આપી હતી. બટાકા આપણે સાતસો ને આઠસો રૂપિયા જ્યારે ચાલતા હતા બિલ્ટીના, જ્યારે મારા પોખરાજ બટાકા અમે પચીસ રૂપિયા ને પંચોતેર પૈસે કિલો વીસ બાસ્કેટ ટાટા કંપનીવાળાને મેં આપ્યા. સારું લોકોને ખાવું છે, સારું ખેડૂતોને પકવું નથી.
સાચી વાત.
ખેડૂત એમ કહે કે મારે ખર્ચો વધી ગયો, ખર્ચામાં પોસાતું નથી, નહીં પોસાય. અને વિકટ પરિસ્થિતિ દિવસે દિવસે આવતી જાય તો વહેલી તકે ગાય માતાના ચરણોમાં જઈ અને દેશી ગાય ખેતી કરતા થાઓ.
એ કરનો પડે ને આઈપીઓ કે ને એમાં જોડાણો પડે. જોડાણું પડે, પ્રગતિ કરની પડે તો જ મળે. ડીબીબીપી ખોલો
ભાઈ કેમ દેશી ગાય? આપણા બધા પશુપાલન સાથે સંકળાયેલા છે.
પીવીએલ વડીએ
જ્યારે તમે જોજો શંકર ગાયો આપણે રાખો, ભેંસો રાખો, હા દેશી ગાયો પણ કોક કોક માણસો રાખે.
રેણો. હા,
તમે જોજો, જો ભેંસનું પાડું તમે છોડજો, એની માં જોડે ઊભી હોય તો એ સત્તા લાગે બીજાના વસણમાં જઈને મોઢું ગાલશે. અને કેટલા પશુની તો લાગે પાટું ગાધી હોય. અને ગાયનો વાસડો તમે છોડજો ને વીસ વચ્ચે ગાયો રાખજો, એની માન છે પેલા ખૂણા પર બચજો.
હમ
એનો જો દેશી ગાયનું વાસડું છોડજો તો સીધું એના માના વસણામાં જશે, જાય કે? હા. અને કદાચ એ પાડું છોડ્યું હોય કે શંકર ઢોકળું છોડ્યું હોય તો બીજાની પાડું ખાઈને ન મરી જાય.
હમ
જ્યારે તમે જો ભેંસનું પાડું છોડ્યું અને એની માન ધાયા પછી તમે એને ખૂંટે બોધો, શું કરશે? ભેંસનું પાડું ધાયા પછી એને માને ખૂંટે બોધો એટલે શું કરશે? સૂઈ જાય. ધાયા પછી સૂઈ જાય ને? હા. અને દેશી ગાયનું વાસડું ધાયા પછી એને ખૂંટે તમે બધજો, શું કરશે?
ઠેકડા મારે, ઠેકડા મારે.
ઠેકડા મારે, એ કૂદાકૂદ કરે. એમાં એટલી ઉર્જા શક્તિ, તેત્રી કરોડ દેવી દિવસો વાસ છે ગાય માતા. એટલે જરૂર ગાય માતાના ચરણમાં જઈ દેશી ગાયના ગાય માતાના ઓતડામાં સોળે પ્રકારના પોષકો દર ભરપૂર પ્રમાણમાં છે. આ બીજી વખત મૂકો, એટલે બહારે કેવો ફોફા મારવાની જરૂર નથી. નાઇટ્રોજન હવામાંથી આપણે ઇઠ્યોતેર ટકા મળે છે, બાકીનું ઘણું ખનિજમાં પડ્યું છે. તો બે અઢી ટકા સારું શું કામ એટલી ગળ મસાલા કરો, ઘરે બનાવો ને. તો આ પ્રકારે આપણે પ્રાકૃતિક ખેતી કરો. જ્યારે બીજ બિયારણની વાત આવે ત્યારે સુભાષ પાલેકરજી કહેતા કે ભાઈ ગામડાનો પૈસો ગામમાં, શહેરનો પૈસો ગામમાં. આપણો બીજની જરૂર પડે પહેલાં આપણે ઘઉં કે બાજરી કે રાયડો જે વાવતા, બટાકા, અને બટાકા આજે આપણે ઘરનું બિયારણ રાખે છે,
હમ મગફળી.
મગફળી. તો આ અને આપણા આ ખેતરનું બિયારણ પેલા ખેતરમાં વાવો, પેલા ખેતરનું બિયારણ પેલા ખેતરમાં વાવો. આપણે જોડે ના બાજુવાળા જોડે લેવાનું, બાજુવાળા જોડે ભાઈ આપણે એમને આપીએ તો એ બિયારણનો ખર્ચો ના બચે.
બચે.
અને આપણો માલ પાકેલો કોઈ આપણે તો ગામડાવાળા ખાવાના નથી, શહેર સિટીવાળા ખાવાના હે, એ પૈસો આપણે ગામડામાં ના આવે.
આવે.
આ પ્રકારે કરીને આપણી આવક ડબલ કરવાની કરવી પડે. તો ઘણું નહીં પણ થોડું થોડું પ્રાકૃતિક ખેતી કરો. તમારા જોડે એકર, બે એકર, પાંચ એકર, દસ એકર જગ્યા હોય, વીઘામ કરો, આપણા પૂરતું કરો, ધીરે ધીરે ચાલુ કરો. અરે કોઈને તો આપણે સાંજ રણ તો હું તો જવા જ દો તમે ખેતરમાં, એના રિઝલ્ટ બહુ સારા છે.
સારા.
અને થોડું થોડું કરી અને આપણે બહાર નીકળો. દરેક પ્રકારની શાકભાજી મારા કુવા પર મોડલ ફાર્મ બનાવેલું છે અને કોઈ શાકભાજીમાં ફેર નહીં પડતો કે ભાઈ ડીપીની એરિયા કે દવાની જરૂર પડે. આવો મારા ખેતરમાં એક વખત બધા જણ વિઝિટ કરો. બહારથી અલગ અલગ જિલ્લામાંથી બસો બબે ચાર ચાર બસો ભરી ભરીને આવે જોવા માટે, અધિકારીઓ આવે, આપણા બનાસકાંઠાના બધા ઊંચી ટોચના નેતાઓ પણ બધા આવી ગયા. આપણે તો હતા. હા, આવો જે મારા રીતે મને જે બને એ હું ચા પાણી તમને કરાવું, જુઓ અને તમે કરો.
હમ દૂર કટે. સાચી વાત.
એટલે ખર્ચામાંથી બહાર નીકળો, ઝેરમાંથી બહાર નીકળો અને પ્રાકૃતિક ખેતી દેશી ગાય આધારિત કરો. આજે અમને જે અહીંયા બોલાયા, આપ સૌ શાંતિથી સાંભળ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગૌ માતા.